New added. ગાયો વાછડીને જન્મ આપ્યો છે. આપણે ચલો તમને બતાવી. ટાણ ટાણ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. I hope કે દીપક જાદવનો વ્લોગ જોતા હશો તમે, તમે મજામાં જ હશો. જો આજે અમારા ઘરે ન્યૂ મેમ્બરનો જન્મ થયો તો તમને બતાડીએ અમે. જો આ અમારી છે વાછડી, કે હું તમને કહેતી હતી કે અમારું ન્યૂ મેમ્બર, આજે એનો જન્મ થયો. આ છે અમારો પથુ. હાય. આ છે અક્ષિત, મારા ભાઈનો છોકરો. અને આ છે મારા મમ્મી. Hi mummy. અને આ છે મારો ભાઈ. બધાય
હાલો બરી ખાવા. તમે કોઈ દી જોઈ નહીં હોય, જોઈ લ્યો એકવાર.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
ચાલો ગાઈસ, તો હું તમને બધાને એક વસ્તુ બતાડું છું. આ છે અમારી લીંબોડી. લીંબોડી, લીંબોડી આય ઉપર, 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 ઉપર. હવે આ સ્ટાર્ટ કર, અહીંથી સ્ટાર્ટ કરવે ને અહીંથી.
હા, કટ કરી નાખી.
તો જો તમને મિત્રો એક વસ્તુ હું બતાડું, તમે કોમેન્ટમાં કરજો કે આ શું છે. મને તો ખબર છે, પણ તમે બધા કોમેન્ટ કરજો. જો આને શું કહેવાય, તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં કરજો, મને તો ખબર છે. હાલો, જો બીજી ગ્રીનરી હું તમને બતાડું મારા મામાના ઘરે. આ છે નારિયેલી, પછી અહીંયા એક લીંબોડી વાવી છે, પછી અહીંયા તુલસીમાનો ક્યારો છે, પછી આ ઝાડુ છે એ નથી ખબર મને. અને અહીંયા મસ્ત મસ્ત.
ચંપો.
अच्छा।
અહીંયા ગુલાબી ફૂલ આવે છે એટલી ખબર છે.
ઠીક હે.
આટલી ગ્રીનરી છે અને આગળની સાઈડે પણ ઘણી બધી ગ્રીનરી વાવેલી.
હે તરુણભાઈ, આપણે વાળ વાળ બાળા કેમ કપાવતા કેમ નથી? આ તમારા મમ્મીને કેવું પડશે આ.
શું કામ હે?
બંને લોકો ભેજ. ટાઈગર, રામ રામ. અક્ષિત, આપણે રાજકોટ જવું હોય ને ડીમાર્ટમાં, શું લેવું ના જઈને?
બધું.
શું બધું લેવું હે?
આખું દુકાન ખરી. ફટાકડા લેવા.
ફટાકડા લેવા? કેટલા લેવા?
આટલા હતા.
હાલો, લઈ નાખશું ફટાકડા.